નિખળતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈના કાયાવરોહણના મેનપુરા ગામની સીમનો બનાવ. પોલીપ્લાસ્ટ કંપનીમાં સવારે બ્લાસ્ટ થતા ચાર કામદારને ઈજા, કામદારો પર ઉકળતું કેમિકલ પડ્યું, પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ. ડભોઈ તાલુકાના કાયાવરોહણના મેનપુર ખાતે આવેલ પોલીપ્લાસ્ટ કંપનીમાં વહેલી સવારે બોઇલરમાં બ્લાસ્ટ થયો હતો, જેમાં ચાર કર્મચારીઓને ઈજા થઈ હતી. આ મામલે ડભોઈ પોલીસે જાણવા જોગ નોંધ દાખલ કરી ઘટનાની તપાસ આરંભી છે. મેનપુરા ખાતે પોલીપ્લાસ્ટ કંપનીમાં સવારે 6 વાગે કર્મચારી શિવપ્રસાદ શર્મા ટ્રોલી વડે ઓવનમાંથી રેઝિંગ પીપ બહાર કાઢતા દરમિયાન પીપનું ઢાંકણ ખુલી જતા તે અચાનક વધુ ગરમ થતા વરાળ નીકળી હતી, જેના પગલે ધુમાડો થયો અને ઉકળતું રેઝિંગ શર્મા શિવપ્રસાદના ડાબા હાથે અને પગે પર પડતા તે દાઝી ગયા. આ ઉપરાંત ઉપેન્દ્ર નામના કર્મચારીને પણ ડાબા પગે રેઝિંગના છાંટા ઉડતા ગંભીર રીતે દાઝી ગયા, જ્યારે શિવપ્રસાદ ભાગવા જતા પડતા ડાબા પગે ઈજા થઈ હતી. દુર્ગેશ યાદવ અને શ્રીરંગ ચૌધરીને પણ નાની મોટી સામાન્ય ઈજા પામેલ છે. ડભોઈના કાયાવરોહણ પાસે પોલીપ્લાસ્ટ કંપનીમાં શનિવારે મળસ્કે બ્લાસ્ટ થતા ચાર જેટલા કર્મીઓને ઈજા પહોંચી હતી, જેમાં પૂરની અંબિકા સોસાયટીમાં રહેતા 35 વર્ષીય શ્રીરંગ રામસિંહ ચૌધરીને વધુ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં તેમને ડાબા હાથે ફ્રેક્ચર હોવાનું નિદાન થયું હતું. જોકે દર્દી પોતાની જાતે તબીબની પરવાનગી વિના હોસ્પિટલમાંથી રજા લઈને જતો રહ્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા હતા. કંપનીના વહીવટીકર્તાઓએ દરવાજા બંધ કરી દીધા હતા. કોઈને પણ કંપનીમાં જવા ન દેવાતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. ગ્રામજનોએ સવાલ ઉઠાવ્યા હતા કે આ કંપની પાસે ફાયર સેફ્ટી ન હતી. જીપીસીબી અને ઇન્ડસ્ટ્રીયલ એન્ડ સેફ્ટી વિભાગ પાસે તપાસ કરવાની પણ માંગ ઉઠી છે. બીજી તરફ ડભોઈ પોલીસનો કાફલો પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે જાણવા જોગ નોંધ દાખલ કરી કંપનીના સંચાલક રાહુલ લલિત શાહ સહિત જવાબદારોની પોલીસ દ્વારા પૂછપરછ થશે. ઈજાગ્રસ્તમાં શિવપ્રસાદ મલ્લુભાઈ શર્મા, ઉપેન્દ્રકુમાર રાજેશ્વર પંડિત અને દુર્ગેશ ગિરધારી યાદવ અને રંગ ચૌધરી, મધ્યપ્રદેશ. ડાબા હાથે ફ્રેક્ચર થતા દર્દીને એસએસજી ખસેડાયો.